અમદાવાદમાં આ જગ્યાએથી શરૂઆત કરી હતી અને છેક અહીંયા સુધીની સફર. બોસ, એક તો ભગવાન ઉપર વિશ્વાસ ને બીજી મહેનત હોય ને તો કંઈ પણ અશક્ય નથી. હા, હું વાત કરી રહ્યો છું શ્યામલ ક્રોસ રોડ પર લોકોના દિલ પર રાજ કરનારી દ્વારકેશ પકોડી સેન્ટરની. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? હવે એમનું નવું આઉટલેટ એક ધમાકેદાર નવા રૂપમાં સેમ ટેસ્ટ અને સેમ ક્વોલિટી સાથે ઓપન થઈ ગયું છે. અને ખાસ વાત તો એ કે ભાઈ, પ્રાઇસ તમને શ્યામલ ક્રોસ રોડ ઉપર હતો ને એ સેમ જ જોવા મળશે. અને પાણીપુરીમાં પછી ભલે એમને ચણા બટાકાનો મસાલો હોય કે પછી રગડામાં કે પછી અહીંયાનું ટેસ્ટી ચટાકેદાર પાણી, બોસ એક નંબરો. ભરપૂર મસાલો અને પાણી ભરીને ખવડાવે છે ટેસ્ટી લાજવાબ પાણીપુરી. પાણીપુરી લવર માટે તો ભાઈ આ જગ્યા સ્વર્ગ છે, સ્વર્ગ. અને જેટલા ભાઈ આમના પાણીપુરીના ચાહક છે ને અમદાવાદમાં, એટલા જ સેવપુરી અને દહીંપુરીના લોકો તૂટી પડે છે ખાવા માટે. અને ભાઈ, અહીંયા જાઓ તો એમનું સ્પેશિયલ લસણનું પાણી ભૂલથી પણ મિસ ના કરતા. તો રાહ કોની જોવો છો? જલ્દીથી વિઝિટ કરો સાઉથ બોપલમાં નેમિનાથ દિગંબર જૈન દેરાસર રોડ પર આવેલા બ્લેથોસ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને દ્વારકેશ ભેળ પકોડી સેન્ટર દેખાઈ જશે. લોકેશન તમને રીલ અને કેપ્શનમાં મળી જશે. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.